હાથ સીમડાના મેલડીમાં આવ્યા હતા. યાર થઈ ગઈ છે કેસટ, કેમ કે અમે મેપના માધ્યમથી બધે હાલતા હતા તો કઈ રસ્તો ન મળ્યો તો ગરી ગયા સીધા વાડીઓમાં પગ્યા હતા. અમારા બાઇકમાં જ ભમરો તો ફાટક બંધ પડ્યું જો.
ફાટક બંધ.
હેલો ડાયરો, તો કેમ છો? તો બધા મજામાં જ છો? તો આપણે ફૂલ મોજમાં છે અને અત્યારમાં નાઈન તો નીકળી ગયા છે આપણે ઓન the way થવા. અને અજયભાઈ આપણી હારે છે અત્યારે.
જય માતાજી.
એનો પ્રોગ્રામ હતો કે આજ બહાર જવું છે, આજ રજા હતી ત્યાં કામની, તો અમે બે નીકળી ગયા છીએ ઓન the way રોડે. તો ક્યાં જવાનું છે એ તો તમને પછી કહીશ. તો ઠેઠ સુધી બ્લોગમાં જોડાયેલા રહેજો, ફૂલ મજા આવશે.
ગામનું નામ નક્કી નથી થયું હજી.
એટલે ગામનું નામ નક્કી નહીં જ થયું આપણે જે. આપણે રસ્તામાં અત્યારે ઊભા રહી ગયા હતા, કેમ કે મેલડીમાના મંદિર આવવાનું હતું. કયું ગામ છે?
જય મેલડીમાં.
કયું ગામ છે?
આ છે હાથ સીમાડાના મેલડીમાં.
હા, તો હાથ સીમડાના મેલડીમાં આવ્યા હતા. ઘડીક ઊભા રહ્યા છે, ઘડીક બેસવી, પછી પાછા નીકળવી. તો અત્યારે રસને એવું પીને અમે ઊભા રહી ગયા હતા રસ્તામાં, કેમ કે તડકો લાગતો હતો તોય પાછા તડકામાં જ ઊભા, તડકો લાગતો હતો ને તોય તે
હે? આ ઊભા રહી ગયા એમ.
થાકી ગયા બેહીને બેહીને ગાડીમાં. તો વલભીપુર વટી ગયા હતા અત્યારે અને વલભીપુરમાં રસ પીધો, પછી નીકળી ગયા પાછા અમે. તો અહીંયા આગળ જવાનું બાકી છે. તો અત્યારે રસ્તામાં ગામ આવ્યું તો ત્યાં અમે ઊભા રહી ગયા હતા, કેમ કે પીવાની હતી સોડા. તો તમારે સોડા પીવું હોય તો આવી આવો. તો અત્યારે અમારી યાર થઈ ગઈ છે કેસટ, કેમ કે અમે મેપના માધ્યમથી બધે હાલતા હતા તો કઈ રસ્તો ન મળ્યો તો ગરી ગયા સીધા વાડીઓમાં. આ રસ્તો હતો પણ એ રસ્તો હાવ બંધ છે.
બંધ છે રસ્તા, ઓલા ગરી ગયા.
આ રસ્તો છે પણ એ બંધ છે, અહીંથી જવાનો હતો એ હાવ બંધ થઈ ગયો છે.
મેપે છેતરી દીધા.
મેં પછી છેતરાઈ દીધા હાવ. ના ના, રસ્તો તો મેપ તો રેડી જ હતો, પણ રસ્તો બંધ થઈ ગયો અત્યારે.
રસ્તો બંધ છે.
તો અત્યારે ઊભા રહી ગયા તો મારવી મેપમાં,
વાડીમાં ગરી ગયા, કોક ધોકાવી ન નાખે.
તો મેપમાં મારવી ઘડીક ફાફા આવે, પછી ભેગું કરવી.
હા, હવે તો ગોતવું તો પડશે ને, ગામ નહીં ચડે આપણે.
તો અત્યારે કોકની વાડીમાં આવી ગયા ને ખોલવા મળ્યા તો આમ ઝાપા ઝાપા ખોલવા મળ્યા કોકની વાડી.
ખોલ્યા.
કાંઈ વાંધો નહીં, હમણાં નીકળ્યું એટલે તું પાછા મળે.
હાલો પાછા ભાઈ ગયું.
તો રસ્તો તો મળી ગયો, તો ગામવાળાને પૂછ્યું, એ બધું દેખાડી દીધું હતું અમને ક્યાંથી ક્યાં જવાનું. અને અહીંયા પહોંચ્યા તો અમારા બાઇકમાં જ ભમરો તો ફાટક બંધ પડ્યું જો.
ફાટક બંધ થઈ ગયું છે.
ફાટક બંધ પડ્યું અત્યારે,
ખુલ્યું ખુલ્લે ત્યારે મેળ આવે, નકર કાંઈ કામ ચડશે નહીં,
હવે ભેગું ન થાય અત્યારે, મોડા ભેગું મોડું, હવે કાંઈ વાંધો નહીં, હાલો.
કાંઈ કામ થવાનું છે નહીં. ભલે ભલે, હાલો, છે માતાજી.
તો અત્યારે અમે પહોંચી ગયા હતા એક ગામમાં કે ક્યાં છે ભાઈ?
આપણા મારું ગામ હમટગેળા પાનબાઈ ધોળા પાસે આ મારા મકાન.
આ ઈ ભાઈના મકાન છે અને આ મહેમાનનું ઘર હતું, અહીંયા અમે ગયા હતા આટો મારવા. તો અત્યારે આપણે રસ્તામાં ઊભા રહી ગયા હતા અને સણોસરા વટી ગયા હતા, પાલીતાણા પોગવામાં જ છવી. તો ઓલા ભાઈ ગાડી ઉપર વાત કરે છે એટલે આપણે હેઠા ઉતરી ગયા હતા ઘડીક. તો આ વાડીઓનો લુક છે કાકાઓ જુઓ, અને એમ પણ વાડી છે બધી બાજુ, ચારે બાજુ વાડીઓ વાડીઓ જ છે. અને આ ગાડી લઈને ઊભો છે. તો અહીંથી હવે નીકળ્યું પાલીતાણા સીધા, કેમ કે અમારે થાય છે મોડું, 5 વાગવા આવ્યા છે, તો જલ્દી નીકળવી. પાલીતાણા તો આપણે કારુના પૂગી ગયા હતા ને અંધારું થઈ ગયું છે અત્યારે. અને ગયા હતા આનો મઠ્ઠો લેવા. મઠ્ઠો ખાજે ખાજે મઠ્ઠો આજ.
મઠ્ઠો ગાઈસ, મઠ્ઠો જલેબી. હવે મઠ્ઠો જ ખાવો છે હવે તો.
એ ફોનમાં ફાફા મારે છે અત્યારે. તો આજનો બ્લોગ આપને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી અને બાય બાય.